હા માં
મારી સભા કાળો ભાઈ બોલજો લ્યા ભાઈ, વેળા જોગડ્યું ખરો તાપ લીધો હશે ભાઈ,
હા. ખરું માં.
માં.
ખરા બપોરની વેળા હશે,
માં.
ખૂબ ભુવા પાવળિયા ઉંમરે પગ મેલી જતા રહ્યા હશે,
ઘણા
ખરું માં.
પણ તમારા દેરની તમારા કુળની માતાને મળતી છું.
ખરું.
ચલો તમે જે ગુરુ કોઈ એના મળતી છું માતા.
ખરું.
ખરું માં.
ફરતી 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 આ શમાળા પટે આવી છું ભાઈ.
માં.
ખરું માં.
ટેકરીવાળા વીરને મળવા જાતી છું ભાઈ.
ના માં.
એવું ટેકરીવાળા વીરનું મેં માતા એ આયા પણ કોઈ વાત કરી
બાય.
ના.
હતી ભાઈ, પણ હમણાં જ વાત કરી કે તો વીર છે આ ભૂમકામાં
ના. ખરું.
ખરું માં.
જે કીધું ના,
સાચું ભાઈ. ખરું.
ખરું.
આ ભૂમકામાં દેવ દેવ છે, સાચું છે.
ખરું.
ટેકરીવાળો વીર છે એ સાચો છે.
ખરું.
તમારી માણસોની કદાચ ઊંઘ ચડી ગઈ પણ વીર છે એ સાચો છે.
ખરું.
અચ્છા માં.
પણ જો ઘડીએ હું રમશીલાના ગોદરાની વાતા દેવું ધેમું બોલ્યું મધરું બોલ્યું પણ મારો રોમ હુજવાડ છે એટલી વાત કરી છે ભાવાળું
મામા.
ખરું.
ખરું માં.
સેવા દાવ દેવ.
છે ભાઈ. છે માં.
તો એની સધી શિકોતર માતા ખૂબ રાજી થઈ. પણ જો ઘડીએ એક વેણા હાલે બે સવાલ બોલવું ભાઈ.
બે વધારો છો.
જો વેણા હાલતી હોય એના ખૂબ ગમતું હોય પણ જો ઘડીએ બોલ ન કરની મારું વેણ કવેણ ના થાય ભાઈ.
છે એમ. છે.
કાળું ભાઈ તમારી હોજ વેણમાં મજા બોલું છું
શેમાં? માં.
તો હજાર વસ્તીને જવાબ આલવા વાળી માતા,
ખરું માં.
ખરું માં.
દર પોસમે મેળો ભરવા વાળી માતા શું છે ભાવ.
ખરું માં.
Bye bye.
રંગમાં આવરીને મારા પોસ માણસો ભાવના હોય તો વિશ્વાની વાતો મોડવા વાળી માતા છું.
સાચું માં.
વિશ્વાસ તારો માં.
એક દાડો તમે ખરા બપોરે આયા હોય કે ફોન કરીને આયા હોય, પણ જો આ જહુ બિહારી એમાં ગોટો આવો વેળાની ઝોપડી બોલું મારું વેણ ભાઈ.
ખરું. ખરું માં. શેમાં?
છે માં.
દેવું આ દેરું બેઠું એમાં ગોટો
ખરું.
આ મારો વધાવો થાય.
છે ભાઈ.
સધી શિકોતરમાં કોઈ વસકો હોય તો મને વેણ હાલે ભાઈ, તો એ રાઈટ બેઠી હોય તો મને વેણ હાલે છે ભાવો.
બે વધારો છો.
ખરું.
શું બોલું છું ભાઈ, આવું વેળાની માતા પૂછું, એ જો રાઈટ બેઠી હોય તો મને વેણ હાલે ન કરની ભાઈ.
વધારો છે માં. છે બેન.
દેવું મારી પળ આવે, મારો સમો આવે કાળું ભાઈ.
ખરો માં.
મને માતાને પૂછ્યું કે ગોખલે જૂના ઘેર દીવો ભરાતો આવું રોમશીડાના ગોદરાની માતા બોલું
ખરો માં. સતી સિકોતર માં.
સભાવાળું. આ જૂના ઘેર ઘર વિશી માર્યું એ
છે છે.
હમ.
જૂના ઘેર ભરાતો હતો
જુનાગઢ દિવસ ભરાતો માં.
છે માં.
પાસે ઓલાઈ કુવે તો હમણાં જ લાવી કે કેટલા વર્ષે
હમ. હા હા લાલા. બે વાર આજુબાજુ છે અહીં.
શું બોલું કે હમણાં જ લાઈન કહું તો દેવું પળ જો ઘડીએ ધૂણવા આવી છું.
હમ.
પેલા વીરના હાચા રોમ રોમ હું ઝોપડી કરતી છું.
મામા.
હું વિરમપુરના મલકમાં ધૂણવા આવી છું મારી સ્વભાવ.
ખરું માં.
તો મારો માતાનો ભગવાન એવું કહે છે, આ તારી 15 એકર જમીન હોય કે 18 એકર જમીન હોય છે બાબા,
ખરું માં.
ખરું.
પણ આ ભૂમકા એ ઓટો મારતી હોય, હું રમશીડાના ગોદરાની માતા ટાઈમ ટેબલે ધૂણતી છું,
મામા.
ખરું માં.
પણ જો ઘડીએ બોલતી છું.
Bye bye.
તો મને હું કુ પોસમના દાડે બોલું, જેને બોર કરવો એ ખર્ચો કરવો પડશે,
હમ.
ખરું.
ખરું માં.
ચોય કરવો પડશે.
હમ.
રોમશીડા તો મોટા કોક જે માગું મને આલજે, પણ આ દેવના વઘરા પડ્યા છે મટાડવા તો પડશે કે.
હમ.
ખરું.
મટાડો.
હું આ ભાઈ આયા તે દાડે બોલી કે લા ઝઘડો છે ઝઘડો, હું માતા ઝોપડી બોલી કે ના બોલી કે ઝઘડો જૂનો ઝઘડો મને આલો.
હમ. બોલી માં.
ખરું.
ખરું.
આવું વેળાની માતા બોલી છે બાબા.
ખરું.
શું કોઈ બી દેવ બહારનું બોલે આ મારું વેણ થાય
ખરું.
છે.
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 છે માં.
સધી શિકોતર માતા લેખની માતા છે.
ખરું.
કના ધૂણવા આવે એટલે ચોયની ક્યાં છે પૂછ્યું કોદાળ ચોયની માતા છે
નામથી પૂછ્યું એવું. કોઈ નહીં બોલે છે ડોહાની, ડોહા હાથે રહેનારી માતા.
પણ ચોથી આવેલી.
એ નહીં પૂછ્યું માં.
હા,
એ ખોળનાર માં.
વેણ થાય તો હાલ નહીં ખોળી આલો.
છે.
તમે કહો આમ થોડી કર્યું.
ખરું માં.
ખરું માં.
તારી સધી શિકોતર હાવ હોનાના હપાડે અને હપાડું હું માતા નોખું
ખરું.
ખરું.
અને હું કોઈ જગ્યાએ બોર કરાય પાણી ફૂલ થઈ જાય તો મને ઝોપડીને મળવું કે ના મળવું?
ખરું. માં.
ખરું માં.
સ્વભાવવાળું છે દેવું વેણ.
છે.
તો મારો માતાનો ભરભો આવું કે છે કાળુભાઈ, આ પરિવારમાં ઢોરો માણસોમાં આગા પાછું રહે છે એ બંધ કરી આલું તો હું માતા કોઈ એમ કરું કે ના કરું?
ખરું માં. ખરું. ખરું.
હા ભાઈ, કેમ તમે કોઈ બોલતા નથી?
કરું.
ભુવા લાઈન થાચી ગયા છો વધાવો થાય.
ના, અમે ભૂવા પાણી કોઈ એવું કોઈ અમને આવડતું નહીં.
હા, ભુવા ભાળી નહીં, ભુવા લાઈન થાચી ગયા.
ના. ના. ખરું.
કોઈને અમને સાચો માર્ગ બતાવ્યો નથી ભાઈ દેવું.
હા. નથી. હમ.
હાચું માં.
ખરું.
તો મારો માતાનો ભરભુઆ ખરાબ બપોરને એવું બોલી રહ્યો છે કે હું ઝોપડી બોલતી છું, મારો માતાનો તારી સધી શિકોતર માતાને મળતી છું
ખરું.
ખરું માં.
અને આ 18 વીઘા જમીનમાં ઓટો મારતી છું ભાઈ.
ખરું.
તો એક દાડો મને વેળા જો ઘડિયું આવે, એક પળ આવે, એક સમો આવે
ખરું.
ખરું માં.
તો વીરને હું સાચી મળવા. આ હકદાર પેલા તો કોણ છે?
ખરું.
આ ભૂમકાનો હકદાર કોણ છે તમને ખબર છે?
ના. ના માં.
હા, એ ટેકરે દીવો ભરાય ને એ હકદાર કોણ?
ના. ખરું. વીર.
હા, આ ભૂમકાનો હકદાર કોણ છે?
વીર.
ટેકરે હકદારી ટેકરાનો આ ભૂમકાનો હકદારી રહ્યો છે.
ખરું.
ખરું માં.
અને એને કોઈ ભૂવો પાવડીએ પૂછ્યું નથી અને કાળ છે હાલ રી છે તમારા ઉપર.
ના. ખરું. છે.
એના મને યાલું પોણી ફૂલ થઈ જાય પેલો ઢોલ એનો વગાડવાનો, પછી બીજી બધી વાતો.
ખરું માં.
શું કીધું?
ખરું બાઈ.
ખરું.
પછી બધા બીજા દેરાની વાતો, પેલા એને મનાવવાનો વીરને.
ખરું ખરું. ખરું.
અને જો વીરના હપાડું હું ઝોપડી નોખતી શું દેવું.
મામા.
તો મારા સેવા ધાવો તો વીરના હપાડું નોખવા આવી છું, પણ જોઘડીએ દેવું ભાઈ તો તીસરો વધાવો પૂરો કરે ભાઈ.
શેમાં? બાય બાય. શેમાં?
છે.
તો આ ગરદણીયને કે હવે આજથી દુઃખ બંધ કરી આલો, પણ વિશ્વાસ છે તમે શ્યામને ગોમ હોમું તોણશો તમારે મારા રાગ નહીં આવે.
વિશ્વમાં.
ખરું માં.
ખરું માં.
જો મારા માતા જેવા થઈ જાહો તો એક દાડો એવું બોલી ધૂણીને, એવું કહું ના કહું?
સાચી વાત ખરું માં. ખરું.
કેવું ભાઈ?
કેવા પછી?
હા,
કે ભાઈ કીધા પછી ખબર.
ધૂણીને એવું હું બોલી કે મને માલણનો રસ્તો બતાવજો.
ખરું. એ માં
ખરું માં.
આવું ચમ બોલી હું?
ખરું માં.
કાળુભાઈ બોલી?
બોલી માં.
ચો બોલી લે?
તે બોલી રમશીડા.
શું બોલી? તમે મને કોઈ કીધું તું?
ના, અમે નહીં કીધું.
તો આવું હું ગોડી માતા ચમ બોલતી?
મામા કોડ આવી ભાઈ.
કોક દેખું હશે માતાનું.
હા ભાઈ, આવું બોલી. તમે મને ફોનમાં કોઈ વાત કરી હતી?
ના, નહીં કરી.
કરી હોત કહેજો.
નથી કરી.
એટલે આવું બોલી કે કાળુભાઈ મને માલણ લઈ જાઓ, માલણ હું ઝોપડી આવી ગયા.
મામા
ખરું માં.
ખરું માડી.
આવું બોલી મારા ઘેર લ્યા કે ના બોલી?
બોલી માં. બોલી બોલી.
કે કાળુભાઈ માલણ તમારે શું શેઢો લાગે, હું માલણ પહોંચી માતા.
એ વેણ ભાઈ.
અમારા કાકાના લગ્ન કર્યા છે.
હા, હું રમશીડાના ગોદરાની ઝોપડી બોલું છું દેવું.
મામા બાય બાય.
હાચું માડી.
અને આટલે વાતો કોઈ રોળની ઈશિત હું ખોળી ના આલું તો મારું નામ
વિશ્વ વિશ્વ ભાઈ.
હાચું.
સ્વભાવ.
સેવા.
ખરું.
પણ માલણની વાત જાલી છે ને મને કોક ગમતું હશે તો મારા જેવી ઝોપડી વાત ના પૂરી પાડું તો મારું નામ દેરું નહીં સ્વભાવ.
મામા
ખરું.
આવું મારો માતાનો ભગવાન કહે છે. કાળુભાઈ એમ એમ નહીં સમય ટકરાજ છે, આવું બાવાની માતા બોલું છું.
ખરું માં.
બાય બાય.
તેમ કોઈ બોલતું નથી.
ચલીએ.
કાળુભાઈ ચમ કોઈ બોલ્યા?
સાચું હોય તો આ કહેવાય, ના તો એમાં શું હોય?
ભલે માં. થી હશે ટકરાય તો માં. ટકરાય થી હશે માં.
મને તો શી ખબર તમારા ઘરની, તમને ખબર કોઈ થયું હોય તો કહેવા, ના થયું તો કોઈ નહીં.
થી થી ટકરાય તો.
કાળુભાઈ કેક ના કે હું તો જે દાડે ધૂણવા બેઠી તે દાડે રમશીડાના ગોદરે ધૂણી બોલી હતી
ખરું.
ખરું માં.
લીધું માં તે સાચું.
કે મને માલણ લઈ જાઓ, માલણનું કોઈક દેવ બંધાય છે ઉંમરે.
હશે માં.
હા, ખોટી કોઈને વેમ ઘાલતી દોડ દેવું રંગમાં બોલતી તે દાડે
ના માં,
સાચું માં, સાચું ભાઈ.
હાચું માડી.
સાચું બોલી હતી.
ખરા બપોરની બોલી હતી લ્યા.
ખરું માં.
અને તમારી મારી કોઈ ઓળખાણ નથી, હું તો આધાર કાર્ડ ભાળવાવાળી માતા છું
ખરું
ખરું માં.
ખરું.
માં.
સ્વભાવ. તો આ બુના કુંવાય છે વખો મટાડી આલો, આ ઉંમરે વખો મટાડી આલો, દુનિયાના દેરવાય ઊભા રાખું.
ખરું માં.
મને ઓમાં હરખાઈ નથી લાગતો, પેલી ઝોપડી બેઠા એમાં હરખાઈ નથી લાગતી.
એમ.
શું બોલું?
ખરું માં.
આ ગોબો બેઠો એમાં કોઈ હરખાઈ લાગતી નથી દેવું ભાઈ.
ખરું માં.
પણ મારો માતાનો ભગવાન આવું કહે છે, હું કોઈ માર્ગે હેડશો તો તમારી બધાની જીત થશે.
ખરું માં.
દારૂ મોસ બંધ કરી નાખજો, દેવનો ટાઈમ ટેબલ થાય તે દાડે તમારો પિયાલો વટ લેજો, બકરો થાય બકરો લેજો, મારી ના
ભલે માં.
ખરું માં.
નથી માં.
નથી. પણ સતીજી કૂતર જેવા થઈ જો તો તમારા કોમ બધાને થઈ જાય છે.
ખરું.
પીવાવાળાને મારા રાગ આવશે નહીં. આ વેળા એ બોલું પાછી તું
ખરું માં.
ભલે માં.
ઢોરમ વેળા વાળવી હોય તો અને માણસોમાં દવાખાનું બંધ કરવું હોય તો વેળા ના લાવો તો મારું નામ JAHU નહીં દેવું.
વાળવી છે માં. ખરું માં.
મામા
ખરું માડી.
શું કહું છું ભાઈ, ભર્યા મેળા આવો અને બે ઓબો વચ્ચે હું કોઈ જગ્યાએ રિંગ મેળવા વધાવો થાય
ખરું. ખરું.
શેમાં?
છે.
છે. બીજો વધાવો
છે.
છે.
લાવે દેવું
બતાવો
છે.
તો પોસમ વેણ આલ્યું હું ભર્યા મેળામાં
છે. ખરું બતાવો.
બતાવો.
ધૂણવા વાળી છું,
ખરું ભાઈ.
સાચું.
ખરું કે?
ખરું.
પણ વેટાઈ ગયેલું પડ્યું છે ઘણું, કે કાળુભાઈ નથી પડ્યું?
છે ખરું.
સોપડ્યું એ ઘણી વાળી બકરાએ ઘણા કર્યા, ઘણા ખેલ કરેલા આ ભૂમકામાં દેવું.
ઘણું.
ખરું.
હા, પણ હું બોલ્યું મારો સમો આવે તે દાડે પળ વગર કોઈ દાડો બોલતી નથી.
ખરું માં.
ક્ષમાની વાત પડી છે, હું ખોળિયાલ્યું મારો રોમ હુજવાડશે તો ભાઈ.
છે.
ખરું.
આ ભૂમકામાં ગોગો છે એ સાચો છે.
ખરું.
જે ડોહો દીવો ભરતા હતા ને
હા હા.
હમ હમ.
એ દીવો સાચો છે, ખોટો નથી.
હમ.
પણ આ જે બિહારી બધું ગોટા ગોટા વાળેલા છે બધા.
નથી.
ખરું.
અચ્છા.
મને એક વસ્તુ બતાવો કે તમારા જેટલા દેવ બેઠા મને એક પૂરૂપ મારા જોવે છે.
કોઈ પૂરું નહીં મને.
તમે બિહારે સતી શિકોતર બિહારી શું પૂરૂપ હતા એ મને આલો.
કોઈ પૂરું નહીં.
ગોમમાંથી વાલા એ પૂરૂપ છે?
ના.
આ ઝોપડી બિહારી પૂરૂપ છે?
કશું પૂરું નહીં મારે.
આ ગોગો બિહારે પૂરૂપ છે?
કશું નહીં.
હા, જેમ બિહારે એમ વખો વેટોણો કે ના વેટોણો?
કશું નહીં. વખો વેટાણો. વેટાણો.
હા ભાઈ,
ખરું.
હમ હમ.
હમ.
જેમ ટાળા કરાયા જેમ દેર બિહારે એમ વખો વેટોણો કે ના વેટોણો?
વખો વધારે વધારે. વેટાણો.
હાલ તમારું ઘર ચમનું ચાલે છે બોલો. તમે કહેતા હોય તો હું ધોણીને કહી દઉં એવી માતા છું.
ના માં.
હા, એકે બાજુ શેડો ભાળતી નથી, શેડો હું મળતો ભાળતી નથી.
ખરું માં. નથી. ના માં.
ઢોરામાં હાલ બધી રીતે જીરો છે.
ખરું માં.
ખરું ખોટું?
ખરું.
તો જો મારો ભગવાન એવું કહે છે, બે ત્રણ પોચમ ભરો કાળુભાઈ, અને જેને જેને મારા JAHU ઉપર વિશ્વાસ છે ને
ખરું માં.
ખરું માં.
ખરું.
એને જો મેળા ખમા નાખું તો મારું નોમ દેરું નહીં દેવું.
ખરું માં.
ખરું માડી.
આજથી બે અગરબત્તી ટોપરાની કાળુભાઈ ટેક રાખો લ્યા.
ખરું માં.
અને આજથી મારા નોમથી અગરબત્તી બે કરો, જે દીવા કરો છો કરે જાજુ, મારી ના નથી.
હમ હમ. હમ હમ.
પણ બે દીવા ઓય હાચવજો, બીજા નહીં ભરો ચાલશે, કોઈ દેરું મારી નહીં નોખે તમને.
ખરું માં.
ચિયા બે દીવા? એક તો હા, આ બે દીવા હાચવજો પહેલાં.
વીરનો ગોગનો.
ખરું.
આ બે દીવા હાચવશો તો તમારી ભેડી તરશે.
ખરું ભાઈ.
આ બીજા એકે નહીં ભરો તો કોઈ તમને કોઈ નહીં મારી નોખે. આમાં હશે તાર મારશે કે દેવું?
સાચું માં.
સાચું.
આવું હું ઝોપડી બોલું છું, આ મારો વધાવો થાય.
છે માં.
છે.
બધું ગોટાળે થડેલું કોમ છે ભાઈ.
ખરું ભાઈ.
ખરું.
શું કીધું?
બરોબર.
એટલે ધીમે ધીમે તમને સોખટ પાડીને તમને બધું હંસા કરી આલ્યો. આ ઉમદ મને ગત્તું હરખાઈ લાગતી જ નહીં લ્યો દેવું, મને માતાને ગત્તું હરખાઈ ન લાગતી, આ મારો વધાવો થાય.
ખરું.
છે ભાઈ.
શું કીધું? આ વેણ.
છે માં.
શું કીધું? માતા મારી હોમી સાથી ધૂણમાં આવશે એક દાડો.
ખરું માં.
શું કીધું ભાઈ?
ખરું.
શી ઘરની માતા ધૂણવા લાવી છે ને, હું માગું એટલું પૂરું મળે તો મોનવી, નકર મોનવી નહીં.
ખરું માં. નહીં.
આ તમે દીવા ભરો એમ વધારે વખામાં આવો છો
ખરું માં.
હમ.
કે નથી આવતા?
આવો માં.
કેમ કોઈ બોલતા નથી?
હા.
તમે બોલો તો મને રંગ આવશે ધૂણવાનો.
ખરું માં.
ખરું.
તમે જમ દીવા ભરો એમ વખો વધારે વેટાય છે, જેમ દેરું બેહારો એમ વધારે વેટોણા કે ના વેટોણા?
હમ હમ. વેટાણું. વેટાણું.
વેટોણા વેટોણા.
એના કરતી પહેલા સારું હતું.
હા, સારું હતું.
પેલા સારું હતું.
પેલા નતા ઓળખતા તારે સારું હતું.
કમ ગોદાન
ખરું માં.
દેવું.